જય શ્રી સ્વામિનારાયણ વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી નાના વ્યાપકાનંદ સ્વામીનું દિવ્ય જીવન ચરિત્ર. ઘણા ચરિત્ર છે. રોળાનંદને પણ સ્વામી દ્વારા મહારાજે એનો ગર્વ ઉતાવળા ઉતારાડ્યો તો એમાં મહારાજના ખૂબ હેતીલા એવા નાના વ્યાપકાનંદ સ્વામી આજીવન ગોપાળાનંદ સ્વામીની આજ્ઞામાં રહ્યા. તેમના ગુણ જોઈને વડોદરાવાસી ભક્તોને તેમના પ્રત્યે ખૂબ જ આદરભાવ રહેતો. સંવત અઢારસો બ્યાસીમાં ભગવાન સ્વામિનારાયણ જ્યારે વડોદરામાં પધારે છે ત્યારે વડોદરા નરેશ સયાજી રાવ ગાયકવાડે ભગવાન સ્વામિનારાયણને નવગજા હાથી ઉપર બેસાડીને ભવ્ય સવારી કાઢી. તે સમયે અમુક સંતોને પણ હાથીએ બેસાડ્યા હતા. ત્યારે એક હાથી ઉપર ગોપાળાનંદ સ્વામી તથા શતાનંદ સ્વામીને બેસાડ્યા અને બીજા હાથી ઉપર નાના સ્વરૂપાનંદ સ્વામીને તથા નાના વ્યાપકાનંદ સ્વામીને બેસાડ્યા. આ પ્રસંગ જોતા સત્સંગમાં સ્વામીનું ઘણું ઊંચું સ્થાન હશે તે જણાઈ આવે છે. આ સમયે બંને મોટા વ્યાપકાનંદ સ્વામી તો અક્ષરવાસી થઈ ગયા હતા, માટે અનુમાન થાય છે કે આ વ્યાપકાનંદ સ્વામી પોતે એ જ હશે. હવે ભગવાન સ્વામિનારાયણ સ્વામીને ખૂબ વાલા હતા અને નંદ સંતોને પણ ખૂબ વાલા હતા. ભગવાન સ્વામિનારાયણ ધામમાં ગયા પછી આ નાના વ્યાપકાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામીની આજ્ઞામાં રહેતા. સ્વામી જેમ કહે તેમ પોતે કરતા. સંવત અઢારસો બાણુંમાં ભરૂચનું મંદિર તૈયાર થયું. પછી ગોપાળાનંદ સ્વામીએ આ નાના વ્યાપકાનંદ સ્વામીને ભરૂચ મંદિરના મહંત બનાવ્યા. પાર્ષદવર્ય ગુમાનજી ઉર્ફે વાસુદેવ ચરણદાસજી તે હરિચરિત્રામૃત હરિચરિત્ર ચિંતામણી ગ્રંથમાં આ રીતે ઉલ્લેખ કરે છે કે વ્યાપકાનંદ તે મોટા સંત, ધામ ભરૂચના તે મહંત. તેમણે એકત્રીસ વર્ષ સુધી ભરૂચ મંદિરના મહંત પદે રહીને ખૂબ સેવા કરી. ભરૂચમાં મોટો સભા મંડપ, ભોજનાલય વગેરે બાંધકામ કરાવ્યું. તેમજ કાનમ પ્રદેશના અનેક ગામોમાં સત્સંગ કરાવ્યો હતો. ઘણા ગામોમાં મંદિરો પણ સ્વામીએ કરાવ્યા છે. આ રીતે સૌથી સૌની સાથે હળી મળીને સેવા કરતા, સમય મળે ત્યારે હરિભજનમાં પોતે તલ્લીન બની જતા. ભજન, સેવા અને સત્સંગ પારાયણ જીવન જીવનાર આ નાના વ્યાપકાનંદ સ્વામી અનેક સંતો ભક્તોને આદર્શ રૂપ હતા. આ વ્યાપકાનંદ સ્વામી મોટા સંત હતા. તેમણે એકત્રીસ વર્ષ સુધી ભરૂચ મંદિરની મહંતાઈ કરેલી.
આચાર્યોદયમાં વિહારીલાલજી મહારાજ લખે છે કે પોતે ધામમાં જવાના છે એ સમાચાર તેમણે વડતાલ પણ આચાર્ય મહારાજને પહોંચાડ્યા. તેથી ગોપાળાનંદ સ્વામીના શિષ્ય સંપૂર્ણાનંદ સ્વામીના શિષ્ય પુરાણી ધર્મદાસજી સ્વામીને ભરૂચ મોકલ્યા હતા અને ઓગણીસો એકવીસ કાર્તિક સુધી ચોથને દિવસે તેમણે સંતોને કહ્યું કે આવતીકાલે ભગવાન મને તેડવા આવશે, મારે મહારાજના ધામમાં જવું છે. એમ કરીને કહ્યું કે ભૃગુપુર માહી વ્યાપકાનંદ હતા ત્યાંના મહંત સ્વચ્છંદ, તજી દેહ ગયા ધામમાય, ધર્મદાસને મોકલ્યા તાય ત્યાંય. પછી ઓગણીસો એકવીસ કાર્તક વદ પાંચમ નાના વ્યાપકાનંદ સ્વામીએ કહ્યું કે આ ભગવાન સ્વામિનારાયણ, ગોપાળાનંદ સ્વામી વગેરે સંતો મને તેડવા આવ્યા છે, હું એમની સાથે અક્ષરધામમાં જાઉં છું. એમ કહીને સ્વતંત્રપણે શરીરનો ત્યાગ કરી ભરૂચ મંદિરમાંથી જ પોતે અનેક પ્રકારની સામર્થ્યો જણાવી પંચભૌતિક દેહનો ત્યાગ કરી સદૈવને કાળે ભગવાન સ્વામિનારાયણના અક્ષરધામમાં ગયા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.